અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના હાઉસિંગ પ્રોજેક્ટ દ્વારા 5 સ્થળો પર આવાસ યોજના બનાવવામાં આવી રહી છે, જેમાં સમય મર્યાદામાં કામ ન કરનારા કોન્ટ્રાક્ટરોનો સમય વધારવામાં આવ્યો છે. 3 એજન્સીને 1 વર્ષની મુદ્દત વધારવામાં આવી છે, જ્યારે 1 વર્ષમાં આવાસ યોજનાનું કામ પૂર્ણ કરવા સૂચનો પણ કરવામાં આવ્યા છે. 2 એજન્સીને બ્લેકલિસ્ટ પણ કરવામાં આવી હોવાની વિગતો કહેવાઈ રહી છે. બ્લેકલિસ્ટ કરેલી કંપનીનું કામ પૂર્ણ કરવાનો ખર્ચ બ્લેકલિસ્ટ કંપની પાસેથી જ વસૂલ કરવામાં આવશે. સાંધાની ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને જ્યોતિ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને બ્લેકલિસ્ટ કરવામાં આવી છે.
હાઉસિંગ પ્રોજેક્ટ દ્વારા અલગ અલગ 5 જગ્યાએ થલતેજ હોય, ત્યાર પછી મોટેરા ખાતે, તદુપરાંત આપણે વાત કરીએ કે નરોડા ખાતે અલગ અલગ 5 પ્રકારના કામો આજની કમિટીમાં મંજૂર કરવામાં આવ્યા છે. જેમાં જે 3 કામો છે જે લોકોને સમય મર્યાદા સમયસર પૂરી કરી શક્યા નહોતા, પરંતુ તેમના આપણે વાત કરીએ કે અનેક કારણો વિભાગની અંદર રજૂ કરવામાં આવ્યા હતા. એ લોકોના જે ઓર્ડરો છે કોરોના મહામારી પહેલાં આપવામાં આવેલા હતા. 1.5થી 2 વર્ષનો સમયગાળો તેની અંદર ગયો. ત્યાર પછી સમયની અંદર એ લોકો પૂરી ન કરી શકતા 3 એજન્સીની અંદર એ લોકોને આપણે વાત કરીએ કે સમય વધારવા 1 વર્ષની મુદત વધારવામાં આપી છે, જેની અંદર 60-70% જે કામ થયું છે, આવનાર સમયગાળા દરમિયાન 1 વર્ષની અંદર જે મુદત વધારવામાં આપી છે એની અંદર આ કામ પૂરું કરવાનું રહેશે. તદુપરાંત 2 એજન્સીને બ્લેકલિસ્ટ કાળી યાદીમાં મૂકવામાં આવ્યા હતા, સાંગાણી ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને બીજી એજન્સીને. એ લોકો 85% જેટલું કામ કરીને અનેકવાર એ લોકોને બોલાવવા છતાં એ લોકો હાઉસનું કામ પૂરું નહોતા કરી શકતા, એટલે એમને 2023ની અંદર બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા હતા. એ કામ છે એ બીજી એજન્સીને 3 વાર ટેન્ડર કર્યા બાદ ચોથી વાર આપણે વાત કરીએ કે એ એજન્સીને કામ આપવામાં આવ્યું છે, જેના પર કોર્પોરેશન પર આર્થિક ભારણ પડશે. એ આર્થિક ભારણ જે કંપનીએ કામ પોતે છોડ્યું છે એ લોકો પાસેથી આપણે વાત કરીએ કે લીગલ દ્વારા એને વસૂલ કરવા.
સાથે જ વાત કરીએ તો 11 ડ્રાફ્ટ ટીપી વિસ્તારમાં એમસી કરશે સર્વે. વિસ્તારની અંડરગ્રાઉન્ડ યુટિલિટી માટે સર્વે થવાનું છે. નાગરિકોને સુવિધા મળી રહે તે માટે પહેલાંથી જ આ કામ કરવામાં આવશે તેવું હાલ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું આયોજન જણાવાઈ રહ્યું છે. તેમાં ચિલોડા, નરોડા, હેબતપુર, સોલા, ભાડજ, ઓગણજ, લાંભા, વણકર, સરખેજ, ઘુમાની ડ્રાફ્ટ ટીપી તૈયાર થઈ ચૂકી છે.
અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા ડ્રાફ્ટ ટીપી તૈયાર કરીને સરકારમાં મોકલવામાં આવતી હોય છે. કઠવાડાનો એરિયા હોય, લાંબા એરિયા હોય, પીપરોજ, બાકરોલનો એરિયા હોય, તદુપરાંત આપણે વાત કરીએ કે સરખેજ, ઓખા, સરખેજ નગરપાલિકાનો એરિયા હોય, મકરબા એરિયા હોય, ત્યારે આપણે હેબતપુર, ભાડજ, સોલા, ઓગણજ, આ બધા વિસ્તારની ટીપી તૈયાર કરીને રાજ્ય સરકારમાં અમે મોકલતા હોય છે. આ વિસ્તારને ડેવલપ તરીકે તૈયાર કરવા માટે હાલમાં જ આવી 11થી 12 ટીપી જે મહાનગરે પરામર્શ કરીને રાજ્ય સરકારમાં મોકલી આપી છે. તેની અંદર જે રોડ ઉપર જે નેટવર્ક નાખવાનું હોય છે કે ત્યાં આગળ અંડરગ્રાઉન્ડ લાઇન હોય, ટોરેન્ટ આપણે વાત કરીએ કે ઇલેક્ટ્રિકની લાઇન હોય, સ્ટ્રોમ વોટરની લાઇન હોય, નર્મદાના પાણીની લાઇન હોય, ડ્રેનેજની લાઇન હોય, અંડરગ્રાઉન્ડ યુટિલિટી તમામ પ્રકારની ઝડપથી કાર્યવાહી એનો સર્વે થાય અને આ કામગીરીના ટેન્ડરો ઝડપથી નીકળે અને આ કામગીરી પૂરી થાય. પરિણામે આવનાર સમયગાળા દરમિયાન આ એરિયા જ્યારે આગળ ડેવલપ થતો હોય અને જે રીતે મહાનગર આગળ વધતું જ જાય છે, આપણે વાત કરીએ કે ડેવલપ થતું જાય છે, વર્ટિકલ ડેવલપમેન્ટ થવા જઈ રહ્યું છે, ત્યારે આપણે વાત કરીએ કે ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ આપણે વાત કરીએ કે અમદાવાદ મહાનગરપાલિકાને તમામ સહાય પૂરી કરવાની પણ એમને ખાતરી આપી છે અને આ યુટિલિટી ઝડપથી પૂરી થાય એ માટેની આવનાર સમયગાળા દરમિયાન કાર્યવાહી કરવામાં આવશે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શહેરમાં પ્લે ગ્રાઉન્ડ બનાવવાની તૈયારી દર્શાવવામાં આવી છે. જેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ખાલી પડેલા પ્લોટમાં બનાવશે પ્લે ગ્રાઉન્ડ. વિધાનસભા દીઠ પ્લે ગ્રાઉન્ડ બનાવવામાં આવશે, જેમાં 6 ઝોનના 18 પ્લોટમાં પ્લેગ્રાઉન્ડ બનાવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે, જેમાં યુવાનો ક્રિકેટ રમી શકે, બાળકો માટે પણ યોગ્ય વ્યવસ્થા કરવામાં આવશે.
ધૂળ ખાઈ રહ્યા હોય તો અનેક વખત જોવા મળશે વર્ષો.
ટેનિસ કોર્ટો ભૂતકાળની અંદર મહાનગરપાલિકા દ્વારા બનાવ્યા હતા. એ વખતે આપણે વાત કરીએ કે જ્યાં જ્યાં ટેનિસ કોર્ટ બનાવવામાં આવ્યા હોય તે પીપીપી મોડલ પર ચલાવવામાં આવતા આપ્યા હોય છે. દાખલા તરીકે ઉદાહરણ કરવામાં આવે તો મેમનગરની અંદર હોય, મેરિયટ હોટલની પાછળ હોય, આવા અનેક જગ્યાએ નાના મોટા ટેનિસ કોર્ટ બનાવવામાં આવ્યા હતા અને આ બાળકો જે લોકો ટેનિસની અંદર ઇન્ટરેસ્ટ ધરાવતા હોય છે એને કોચિસ દ્વારા ત્યાં આગળ માર્ગદર્શન આપવામાં આવતું હોય છે.
ઉપયોગ ન થયા તેની પાછળ શું કારણ?
અમદાવાદ શહેરમાં લગાવાશે સીસીટીવી કેમેરા, નવા વિસ્તારોમાં પણ લગાશે AIના કેમેરા. આખું અમદાવાદ કેમેરામાં કવર થાય તે માટે 2000 કેમેરા લગાવવા માટેનો પણ પાયલટ પ્રોજેક્ટ લાવવામાં આવી રહ્યો છે. જંકશન અને પબ્લિક પ્લેસીસ પર કેમેરો લગાવવાની પણ વાત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહી છે.
અમદાવાદ મહાનગરપાલિકાના કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમથી લગભગ 5500 જેટલા સીસીટીવી કેમેરા દ્વારા સંચાલન થતું હોય છે. અનેકવાર કમ્પ્લેનો આવતી હોય છે. લગભગ 10% જેટલા સીસીટીવી કેમેરા બંધ હતા, જેનું કાં તો ટોરેન્ટના પાવરને કારણે અથવા તો આપણે લીફ લાઇનના કારણે આ કેમેરાની સંખ્યા દિવસે દિવસે ઘટતી જાય છે. સમગ્ર મહાનગર આપણે સીસીટીવી કેમેરા અંતર્ગત બને, નવો આવેલો એરિયા એ પણ ડેવલપ થયેલો એરિયા અંદર સીસીટીવી કેમેરાની અંદર કમાન્ડ એન્ડ કંટ્રોલની અંદર આવે તે માટે 2000 કેમેરાનું નવું ટેન્ડર 2 દિવસ પહેલાં જ ફ્લોટ કરવામાં આવ્યું છે. આ કેમેરા વત્તા નવો એરિયા અને જ્યાં જ્યાં કેમેરાની જરૂર છે અને આ કેમેરા એ અત્યંત આધુનિક પ્રકારના કેમેરા, AI યુક્ત કેમેરા, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો પણ તેની અંદર ઉપયોગ થાય એવા કેમેરા બનાવવાનો આપણે વાત કરીએ કે ટેન્ડર ફ્લોટ કરવામાં આવ્યું છે. અને આ કેમેરા આપણે વાત કરીએ કે 6-8 મહિનાની અંદર એ કેમેરા લાગી જાય. તદુપરાંત આપણા ફૂડ ઇન્સ્પેક્ટરો છે એ લોકોને 16 જેટલા બોડી વોર્ન કેમેરા પણ આપવામાં આવે છે અને આવનાર સમયગાળા દરમિયાન તેમની ટ્રેનિંગ પૂરી થઈ છે અને આ ફૂડ ઇન્સ્પેક્ટરો ફૂડની ચકાસણી માટે હોટલ, રેસ્ટોરન્ટો, વેજીટેબલ માર્કેટની અંદર આ બોડી વોર્ન કેમેરાનો ઉપયોગ.
અને આગામી દિવસોમાં એક મોટો પ્રોજેક્ટ છે તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કેમેરા બાબતે લાવવામાં આવ્યો હોય તેવી વાત પણ ચર્ચાઈ રહી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.